વિકાસ સપ્તાહ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત ખેતીને મળ્યું પ્રોત્સાહન. આજરોજ વિકાસ સપ્તાહ અંતર્ગત જિલ્લા તથા તાલુકા કક્ષાના કૃષિ વિકાસ દિન 2025 તેમજ રવિ કૃષિ મહોત્સવ 2025 કાર્યક્રમ માતર તાલુકાના ત્રાજ ગામે પટેલવાડી મુકામે રાખવામાં આવ્યો. આ પ્રસંગે ખેતીવાડી, બાગાયત ને આત્મા પ્રોજેક્ટના લાભાર્થીઓને વિવિધ યોજનામાં સહાય પત્રકનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ખેડૂતોને નવીનલક્ષી માહિતી મળી રહે તે માટે કૃષિ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં આણંદ કૃષિ યુનિવર્સિટીમાંથી આવેલ કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે માતર મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર ભરતભાઈ ઠક્કર, કૃષિ વૈજ્ઞાનિક આણંદ યુનિવર્સિટી, બાગાયત અધિકારી રવિભાઈ પંચાલ, હરેશભાઈ ચૌધરી, અમૂલ ડેરી ડિરેક્ટર ભગવતસિંહ પરમાર, માતર સંગઠન ભાજપ પ્રમુખ મનોજસિંહ રાઠોડ, માતર તાલુકા પંચાયત પ્રમુખ અમિતભાઈ મકવાણા અને ખેતી શાખા અધિકારી શ્રી પ્રમોદભાઈ સોલંકી અને માતર સંગઠન મહામંત્રી ધવલભાઈ ઘનશ્યામભાઈ, ત્રાજ ગામના સરપંચ રમેશભાઈ ઝાલા અને ગ્રામજનો, વડીલો, આગેવાનો, ખેડૂતો, કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહમ્મદ ખાન પઠાણ, માતર.
સુધી રાસાયણિક ખેતી ચાલુ રહેશે તો ખેડૂતની જમીન માત્ર 7 બાર 8માં જ રહેશે, એમાં કોઈ જ ઉત્પાદન થવાની શક્યતા રહેશે નહીં. આથી આપણે હવે પ્રાકૃતિક ખેતી અપનાવવી પડશે. બીજું કે આપણે આપણી ખેડૂત પોતાની પોતાની હેલ્થ પણ બગાડી રહ્યા છે અને જે ઉપયોગ કરતા જે છે ગ્રાહકો, એમની પણ આરોગ્ય ખૂબ બગડતું જાય છે, કારણ કે રાસાયણિક ખેતીના લીધે પોષક તત્વો પણ ઓછા થાય છે અને બીજું કે જંતુનાશક દવાઓનો વપરાશ પણ વધતો જવાને કારણે જે આપણે પાક ઉત્પાદનમાં જે તત્વો રહે છે એ તત્વો ખાવાથી આપણા આરોગ્યને ખૂબ મોટું નુકસાન થતું રહ્યું છે. એના લીધે હવે પ્રાકૃતિક સમયની જરૂરિયાત હતી એટલે આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા થયા. પણ એ વખતે ઓર્ગેનિક કાર્બન ખૂબ હતો અને સેન્દ્રિય ખાતર ખૂબ વપરાતું હતું, એટલે એ વખતના સમયમાં જમીન બગડતી ખાસ નથી. ધીરે ધીરે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ ઘટતો ગયો અને રાસાયણિક ખાતરનો ઉપયોગ વધતો જવાથી જમીનનો ઓર્ગેનિક કાર્બન ઘટતો જવાથી જમીન બગડતી ગઈ.
ખૂબ સારી રીતે આપણે માર્ગદર્શન મેળવી શકીએ એવા શુભ આશયથી દીપ પ્રાગટ્ય બાદ હવે આમંત્રિત સર્વ મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત માટે હું તાલુકા વિકાસ અધિકારી.